મારા પ્રિય શ્રોતાઓ, આગળના ભાગ એકમાં પહેલા કુળ અને કુળદેવીની મહિમાની વાત કરી. હવે ચાલો આગળ ભાગ બે વધીએ અને સમજીએ કે માતા સાથેનો આપણો સંબંધ માત્ર પૂજાપાઠનો નથી, પણ હૃદયથી હૃદયનો છે. માતા એવા શબ્દ છે કે બોલતા જ આપણા હૃદયમાં સ્નેહ, સુરક્ષા અને વિશ્વાસનો અનુભવ થાય છે. કુળદેવી એટલે આપણા ઘરનું જીવંત રક્ષણ કવચ. પ્રાચીન સમયમાં જ્યારે ગામડામાં વીજળી નહોતી, રાત્રે અંધારામાં લોકો જ્યારે દૂર જતા ત્યારે મનમાં માતાનું નામ લઈ ચાલતા અને વિશ્વાસ રાખતા કે માતા મારા દરેક પગલા પર મારી રક્ષા કરશે. કુળદેવીનો આશીર્વાદ માત્ર આપણને નથી, પણ આપણા બાળકોને અને આવનારી પેઢીઓને પણ મળતો રહે છે. આશીર્વાદનું આ તાંતણું સદીઓથી અખંડિત ચાલી રહ્યું છે. મારા મિત્રો, જ્યારે જીવનમાં સમસ્યા આવે, જ્યારે મન નિરાશ થાય, જ્યારે રસ્તો દેખાતો ન હોય, ત્યારે માતાના ચરણોમાં બેસી જજો. આંખો મીચી, શ્વાસ ધીમો કરી મનથી કહેજો, હે માં, હું તારો છું. તમે જોશો કે અંદરથી એક અજબની શાંતિ વહેવા લાગશે. હે મારી કુળદેવી, તું અખંડ જ્યોત છે. મારા જીવનના દરેક અંધકારમાં તું પ્રકાશ પાથરજે. જ્યારે હું નબળો પડી જાઉં, તું મને શક્તિ આપજે. જ્યારે હું ભૂલી જાઉં, તું મને સદમાર્ગે લાવજે. મારા ઘરના દરેક સભ્ય પર તારો હાથ સદાય રહે. કુળદેવીની પૂજા કેવી રીતે કરવી? પૂજા ફક્ત ફૂલો, ધૂપ, દીપથી નથી થતી. પૂજા થાય છે હૃદયથી. સવારમાં ઉઠીને માતાનું સ્મરણ કરવું, સાંજે દીવો પ્રગટાવવો અને મનમાં થોડા મિનિટ માતાનું નામ લેવું, આટલું પણ પૂરતું છે. અને હા, માતા ક્યારેય ભવ્ય મંડપ કે મોંઘા ચડાવવાની માંગતી નથી. માતા ફક્ત ભક્તિ માંગે છે, સાચો વિશ્વાસ માંગે છે અને એ વિશ્વાસમાં અપરિમિત શક્તિ છે. હે માં, મારી વાણીમાં મીઠાશ આવજે, મારા વિચારોમાં સદવિચાર આવજે, મારા કરેલા દરેક કાર્યમાં તારો આશીર્વાદ રહેજે અને મારી આત્મા હંમેશા તારા ચરણોમાં શરણાગત રહેજે. મારા મિત્રો, આપણો વંશ, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આ બધું માતાના આશીર્વાદથી જ ટકેલું છે. જો ઘરમાં ઝઘડા વધી રહ્યા હોય, જો મનમાં અશાંતિ હોય, જો વેપાર કે કામમાં અટક અટક આવી રહી, તો એકવાર માતાને દીવો પ્રગટાવીને હૃદયથી બોલો, માં, તું સંભાળ.
તમે અનુભવશો કે સ્થિતિ ધીમે ધીમે બદલાવા માંડે છે. આખરે કુળદેવીનું અર્થ ફક્ત કુટુંબની દેવી નથી, તે આપણી આત્માની રક્ષિકા છે અને આત્માની રક્ષા થવા એટલે જીવનનું સાચું સુખ પ્રાપ્ત થવું. હે જય માં, તારા આશીર્વાદથી અમારા કુળમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસતી રહે. દુઃખ, બીમારી અને કલહ તું દૂર રાખજે અને દરેક હૃદયમાં ભક્તિનો દીવો સદાય પ્રગટતો રહે. અંતે બોલો જય શ્રી કુળદેવી માતાજી, બોલો જય શ્રી કુળદેવી માં. મારા વહાલા તથા મારી વહાલી બહેનો, જો તમને આ કુળદેવી માતાજીની પ્રાર્થના પસંદ આવી હોય તો YouTube channel S P King Studio Thol share કરો, સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કુળદેવી માતાજી.